એને મજૂરી કરવી જોઈએ, ખીચડી પાવડો પોળી ખાઈ જોઈએ, એ ખાવા કાંઈ વળ્યો નહીં, સુગર થઈ ગયું. ભાવ લગાડ્યો ઉમા તો ભાવનાનું ખંડન થયો, ભગવાનમાં ભાવ લગાડ્યો તો ભગવાન કામ આવ્યો નહીં. બુદ્ધિ લગાડી લગાડીને આમ કટી કરી નાખી તો કાંઈ મેળ પડતો નથી, મગજ શાંત થતું નથી. આમ કરવું ખપે ને તેમ કરવું ખપે, હું આ ચોપડો વાંચું ને હું ઓલો ચોપડો વાંચું તો મને કાંઈક મજા આવે ને આમ કરી કરીને એટલું દિમાગ ખરાબ કરી નાખે પણ માય શાંતિ મળતી નથી. એટલે બોડીના બધા જ ફંક્શનો વાપર્યા, હમ ભાવ, બુદ્ધિ, વિચાર, એક્શન, એક્ટિવિટી, એ બધું જ એને પૃથ્વી ઉપર અનુભવ લીધા, પણ ક્યાંય અંદર ટાઢક વળતી. એવો જે મનુષ્ય હોય એને અંદર સમથિંગ મિસિંગ લાગે છે. શું એની અંદર જેટલી કળાઓ બધી એને વાપરી જોઈ, છતાંય અંદર સુકૂન મળતું નથી. તો આવું જો તમને થતું હોય તો તમે મનુષ્ય નંબર ચારમાં એન્ટ્રી મારી છે. શું છે? અને હવે કમ્પલસરી ગુરુ કમ્પલસરી છે. હવે જો તમે ગુરુ નહીં કરો તો નેચર તમને ચલાવશે નહીં. પ્રકૃતિ એ કે ભાઈ હવે મારું કામ નથી, હવે તમે હવે તને ખીચડી ખપશે તો તું નક્કી કરીશ તો જ ખપશે, હું હમણાં સુધી દેતી હતી, હવે એ જવાબદારી તારી છે. અને જે આ કેટેગરીમાં પહોંચી ગયા અને એને ગુરુ નથી કર્યા, જો કોઈ ભેખડે ભરી ગયા ગુરુ કહો તો એનું પતન થાય, યા એ સાયકિક બની જાય. અને ગુરુ ન મળ્યા તો એ સુસાઇડ કરે, યા સાયકિક બને અને કા ઘર મૂકીને ભાગી જાય. હમ શું કામ? કારણ કે નેચરે એને પોષવાનું બંધ કર્યું. સમજાઈ ગયું શું? અને જે નવા આયામે એ દેખાતા નથી. તો અને જે ધર્મો છે એ ધર્મો જેટલા ધર્મો છે એ મનુષ્ય નંબર એક બે ત્રણ માટે છે, મનુષ્ય નંબર ચાર માટે કોઈ ધર્મ નથી. સમજાઈ ગઈ વાત? પોઈન્ટ not કરવા જેવો શું? જો તમે મનુષ્ય નંબર ચારની એન્ટ્રીમાં છો તો દુનિયાનો કોઈ ધર્મ તમને કામ આવશે, અને છતાંય તમે એને એપ્લાય કરો છો એ જાત સાથેની નીચા ઉતરવાની વાત છે. શું ઉપર વધવાની વાત નથી. એ તમને મનુષ્ય નંબર પાંચમાં ક્યારે લઈ જાય નહીં, મનુષ્ય નંબર ત્રણમાં થાક પાછો નાખે શું અને પતન કરાવે. શું કરાવે? પૃથ્વી ઉપર ધર્મોની રચના છે કે મશીનો ડખો ન કરે અને ખખડે નહીં એટલા માટે, એ હખણારે એટલા માટે ધર્મોની રચના કરવામાં આવેલી છે. ધર્મનો બીજો કોઈ આશય નથી. આ હે મનુષ્ય નંબર એક બે ત્રણ માટે, ને મનુષ્ય નંબર ચાર માટે કોઈ ધર્મ નથી. તો કયો ધર્મ હે? સ્વયંનો ધર્મ, અને એને કહેવાય આત્મિક જાગૃતિ. શું છે? આત્મિક જાગૃતિ. અને આત્મિક જાગૃતિ કોઈ ધર્મમાંથી મળશે નહીં, ગુરુથી મળશે. ક્યાંથી મળે? ગુરુથી મળે. અને આત્મિક જાગૃતિ આવી અને એનો ગુરુ મળી ગયો તો એ ધીમે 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 આગળ વધી અને મનુષ્ય નંબર પાંચમાં જતો રહે.